તો મહેસાણામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગનો શિકાર બન્યા છે. જી હા, સતલાસણાની મોડર્ન સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. મોડી રાત્રે બનેલી ઘટના પાછળનું કારણ અકબંધ છે. તબિયત લથડતા બાળકોને વડનગર લઈ જવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં મોડી રાત્રે દાખલ કરવામાં આવ્યા હતા. શિક્ષણ વિભાગે ફૂડ પોઈઝનિંગનું કારણ જાણવા માટે પ્રયાસ કર્યા છે. તો હાલ તપાસ કરવામાં આવી રહી છે. તબિયત લથડતા બાળકોને વડનગર લઈ જવામાં આવ્યા હતા. વડનગરની સિવિલ હોસ્પિટલમાં મોડી રાત્રે આ બાળકોને દાખલ કરવામાં આવ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, સૌથી વધુ વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગનો શિકાર બન્યા છે, શું કારણ હોઈ શકે અને શું છે બાળકોની સ્થિતિ?
બિલકુલ કહી શકાય કે સતલાસણાની મોડર્ન સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. હાલમાં કહી શકાય કે પ્રાથમિક સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જે છે તે સો જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની માહિતી મળી છે. ત્યારે જ્યારે આરોગ્ય વિભાગમાં તપાસ કરતા હાલમાં અઢારથી વીસ બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું હોવાની માહિતી મળી છે. કહી શકાય કે હાલમાં બાળકોને ફૂડ પોઈઝનિંગ થવાની જે છે તે ઘટના તો સામે આવી છે. તમામ બાળકોને હાલમાં સારવાર માટે વડનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાત્રે ભોજન લીધા બાદ વિદ્યાર્થીઓને ઉલટી અને અન્ય તકલીફ જેવી સમસ્યાઓ જોવા મળી હતી. ત્યારબાદ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને સારવાર અર્થે જે છે તે ખસેડવામાં આવ્યા હતા અને હાલમાં તમામ વિદ્યાર્થીઓની જે છે તે હાલત સુધારા ઉપર હોવાની પણ જે છે તે માહિતી મળી રહી છે. પરંતુ ચોક્કસ કારણ હજુ સામે નથી આવ્યું કે આ બાળકોને ફૂડ પોઈઝનિંગ શા કારણે થયું છે. આરોગ્ય વિભાગ આરોગ્ય વિભાગ હાલમાં સમગ્ર મામલે વડનગર પહોંચીને તપાસ પણ કરી રહ્યું છે કે બાળકોને જે છે તે એક સાથે ફૂડ પોઈઝનિંગ થયું છે તે બાળકોને શું જમવામાં આવ્યું હતું, કયા કારણોસર ફૂડ પોઈઝનિંગ થયું છે તે દિશામાં હાલમાં આરોગ્ય વિભાગ તપાસ કરી રહ્યું છે. જી.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.